પીડીલાઇટ કંપની દ્વારા વોટરપ્રૂફિંગ મેળાનું આયોજન રુદ્ર ગાર્ડન રેસ્ટોરન્ટ ખાતે કંપનીના અધિકારીઓ અને એન્જિનિયરોની ઉપસ્થિતિમાં કરાયું હતું. ડૉક્ટર ફિક્સિટના નામથી બાંધકામ ક્ષેત્રે કાર્યરત હર કોઈ વાકેફ છે. વોટરપ્રૂફિંગ મેળા માટે કડિયા કારીગરોને આમંત્રિત કરાયા હતા. પાયાથી માંડીને સીલિંગ સુધી કઈ જગ્યાએ ડૉક્ટર ફિક્સિટ કેવું કામ કરે છે તેનો ડેમો દર્શાવવામાં આવ્યો હતો. આ તકે ડીલરો, કોન્ટ્રાક્ટરો અને કારીગરોએ દરેક મટીરીયલની ઉપયોગિતા વિશેનો ડેમો નિહાળ્યા હતા. જે અંગેની માહિતી જિજ્ઞેશ બાવળિયા, ટેકનિકલ હેડ નિકુંજ વોરા અને અન્ય અધિકારીએ આપી હતી.
એક્ઝિબિશન છે ને આપણે વોટરપ્રૂફિંગ એક્સપર્ટ, ડૉક્ટર ફિક્સિટ વોટરપ્રૂફિંગ એક્સપર્ટ છે, એની માટેનું છે. એને કટ કરીને ફરી વખતે લઈ લો. આજે જે એક્ઝિબિશન કર્યું છે એ ડૉક્ટર ફિક્સિટ દ્વારા વોટરપ્રૂફિંગ એક્સપર્ટ કે જે ભાવનગરના કોન્ટ્રાક્ટર ભાઈઓ મિત્રો છે એમની માટે છે. એમની જે કામ કરવાની પદ્ધતિ છે એમાં કેવી રીતે અમે ઇમ્પ્રુવમેન્ટ લાવી શકીએ અને એની માટે કામ કેવી રીતે સરળ થાય અને રાઈટ જગ્યા ઉપર રાઈટ પ્રોડક્ટ કેવી રીતે અપ્લાય કરાય, એમની માટેનું આ પૂરું અમે જે આ 2 દિવસ માટેનું આયોજન કર્યું છે.
મારું નામ ચિરાગ સોલંકી છે. પીડીલાઇટ ડોક્ટર ફિક્સિટ તરફથી વોટરપ્રૂફિંગ મેળાનું આજે જે આયોજન કર્યું છે એ બધા કોન્ટ્રાક્ટર ભાઈઓ છે, આપણા કડિયા કામ કરનારા ભાઈઓ છે, પેન્ટર ભાઈઓ છે, એને નાનામાં નાના બાંધકામને લઈને જે પ્રશ્નો આવતા હોય, જે મૂંઝવણ આવતી હોય, એનું સોલ્યુશન માટે ડોક્ટર ફિક્સિટે આજે જે વોટરપ્રૂફિંગ મેળાનું આયોજન કર્યું છે એ સફળ થયું છે.
અચ્છા, આમાં ઘણા લોકોને એવી ખબર નથી પડતી કે પીડીલાઇટ ઘણી બધી પ્રોડક્ટ્સ છે, તો આમાં કઈ કઈ પ્રકારની પ્રોડક્ટ્સ છે ખાસ?
ખાસ વાત કરીએ તો બાંધકામ જ્યારે પાયો ખોદાય ત્યારથી લઈને બાંધકામ જ્યારે પૂરું થાય ત્યાં સુધીની પ્રોડક્ટ પીડીલાઇટ બનાવે છે, ડોક્ટર ફિક્સિટ બનાવે છે અને તેનું કામ કરે છે. રિપેરિંગ કામકાજ હોય કે નવું બાંધકામ કામકાજ હોય, એ બધામાં પીડીલાઇટ ડોક્ટર ફિક્સિટ મોખરે છે.
પહેલા તો મારો ઇન્ટ્રો આપી દઉં. હું નિકુંજ વોરા, પીડીલાઇટ ડોક્ટર ફિક્સિટ ડિવિઝનમાં ટેકનિકલ વિંગ જોઉં છું. અને બેઝિકલી તમારો જે ક્વેશ્ચન હતો કે ભાઈ, બીજી બધી બ્રાન્ડો છે માર્કેટમાં અને એ બ્રાન્ડોમાં ફિક્સિટ કઈ રીતના છે, બરોબર છે? તો બેઝિકલી એમ જોઈએ ને કે અમે સર્વિસથી ઓળખાય છીએ. અમે આફ્ટર સેલ્સ સર્વિસ છે, બરાબર છે? માર્કેટમાં જે પ્રોબ્લેમ છે એ અકોર્ડિંગ અમે એમનું સોલ્યુશન કઈ રીતના આપીએ, બરોબર છે? અને અમારી પાસે આજે ઘણો બધો પ્રોડક્ટ બાસ્કેટ છે, તો અમે એવું ઈચ્છીએ કે અમારી આ બધી પ્રોડક્ટો રાઈટ જગ્યાએ રાઈટ એપ્લિકેશન થાય. અને મારી એક પણ પ્રોડક્ટ છે ને એ માર્કેટમાં ઇઝી અવેલેબલ નથી હોતી, બરાબર છે? તો હું એવું ઈચ્છું છું કે જે જગ્યાએ જે પ્રોડક્ટની જરૂરિયાત છે, બરાબર છે, એ જગ્યાએ એ પ્રોડક્ટનો યુઝ થાય અને એની અવેરનેસ ડેવલપ થાય એના માટે અમે એક આ નાનું એવું પ્રોગ્રામિંગ કરેલો છે, જે અમે એક્ઝિબિશન કહીએ છીએ, બરોબર છે. એક્ઝિબિશનનો મિનિંગ એવો છે કે માણસ પોતે ટચ એન્ડ ફીલ કરી શકે, પ્રોડક્ટ શું છે, પ્રોડક્ટનો ફાયદો શું છે, બરાબર છે, અને કઈ રીતના એને એપ્લાય કરી શકે, કઈ કઈ જગ્યાએ એપ્લાય કરી શકે.
લેવા દો. આવ સિમ્પલ છે. પછી આની લાદી, જેને લાદી લગાડી લાદી લગાડી કે જેને રોડી લગાડી, બધી વસ્તુ આની ઉપર થઈ શકે. આવો હેલા પેલું સંડાસ બાથરૂમમાં, શંખમાં બધી જગ્યાએ તમે આ કરી શકો.
આ ઓઇલસીલ કરીને પ્રોડક્ટ છે, જે ફ્રેશ કોન્ક્રીટ છે. ધારો કે આરસીસી થઈ ગયું છે, ચાઇના મોઝેક લાદી લગાવવા જાવ તો એ ચાઇના મોઝેક લાદીની નીચેની સરફેસ ઉપર નાખવાનું મધર સ્લેબ, અને મધર સ્લેબ ઉપર રોલરથી ટુ કોટ એપ્લિકેશન થાય, 1:1નો રેશિયો લેવાનો થાય. એક 20 લીટરની બકેટ છે, એમાં અપ્રોક્સ પકડીને ચાલો ને 450-500 ફૂટ જેવો કવરેજ એરિયો આપી દે. પણ આની જ્યારે આ વસ્તુ છે ને એ થીકર મટીરિયલ આવે, મલાઈ જેવું જાડું મટીરિયલ, ટાઇલ્સ અને લાદીની નીચેની સાઈડમાં લગાવવાનું.
આપણે સિમેન્ટ નાખી, બરાબર?
હા,
સિમેન્ટની જગ્યાએ કદાચ આમાં કેમિકલ ઓલું આવે છે બેગમાં, એ નાખી તો ચાલે ને?
એને કદાચ આ પ્રોડક્ટ બનાવી છે બ્લેક સિમેન્ટ માટે, બરોબર છે. તમે આમાં વ્હાઇટ સિમેન્ટ નાખી કરવા માટે તમે વિચારતા હોય કે નીચે કોટ.
બાંધકામને લગતી વસ્તુઓ છે, એ બધી વસ્તુઓ છે ને તમે લાઈવ તમે જોઈ શકશો. આપણે કોન્ટ્રાક્ટર ભાઈઓ છે, કડિયા ભાઈઓ છે, પ્લમ્બિંગ ભાઈઓ છે, પેન્ટર ભાઈઓ છે, એને ક્યાંક ને ક્યાંક એને મુશ્કેલી આવતી હોય છે. બાંધકામને લઈને આવતી હોય, પેન્ટિંગ કામને લઈને આવતી હોય, એ બધી વસ્તુનું મુશ્કેલી આવે છે. ત્યારે પીડીલાઇટ ડોક્ટર ફિક્સિટ એક છે ને વોટરપ્રૂફિંગ માટે એક્સપર્ટ છે. તમે બધા નામ તો સાંભળ્યું હશે, ડોક્ટર ફિક્સિટ વોટરપ્રૂફિંગ એક્સપર્ટ છે. એ હિસાબે આપણે છે ને ડોક્ટર ફિક્સિટ વોટરપ્રૂફિંગ મેળાનું આપણે અહીંયા જે આયોજન કર્યું છે. સાથે સાથે તમે બધાય તમારો ટાઈમ કિંમતી
બ્રાન્ડ છે, તો તમે કઈ વસ્તુ કેમ વાપરવી એ અહીંયા શીખશો. તમે તમારા કસ્ટમરને તમે શીખવાડી શકશો. તમે કેમ લગાડો, પછી એ લગાડ્યા પછી ખરેખર રિઝલ્ટ હરખું મળે છે એ તમે અહીંયા પૂછશો, તમને સવાલ આવશે તો તમે કરી શકશો. હમણાં તમે કીધું કે આમ વરસ દિવસ પછી છે એ શું થઈ જાય, લાદી આમ થઈ જાય, ઉપસી જાય, તો હું કામ થાય?
ઉપસી જાય, ઓલા બોધી બોલવા માંડે.
હમણાં કોકે કીધું કે એરલાઇન અંદર પાણી જાય પછી વરાળ થાય એટલે છૂટી પડી જાય. હવે છૂટી ન પડવા દેવી તેની માટે શું કરવું?
તેની પ્રોસેસ છે, એની માટે ડોક્ટર ફિક્સિટમાં કેમિકલ છે, એ કેમ લગાડવાના એ તમે ચિરાગભાઈને પૂછો અને લગાડતા આવડશે કે કઈ વસ્તુ કેમ અપ્લાય.
આપણે લાઈવ.
હું હમણાં તમને કહ્યું, ફાસ્ટ ફ્લેક છે બાબા, તો ફાસ્ટ ફ્લેક શું છે? એ રબર સ્ટ્રેચ સ્ટ્રેચ થાય, રબરની ટ્યુબ ક્યાં હોય, સ્ટ્રેચ થાય, એટલી સ્ટ્રેચ થાય અને પછી પાછી નોર્મલ પોઝિશને આવી જાય. એટલે ઉનાળામાં સ્ટ્રક્ચર છે માઇનોર એવું છે ને, એને સ્ટ્રેચ થતું હોય, ખુલે, જેમ ગરમી પડે એમ એરલાઇન ક્રેક્સ બધી ક્રિએટ થાય. પછી શિયાળો આવે તો પાછું નોર્મલ આવે, વરસાદ આવે તો શું થાય?